તો અત્યારે ગયા હતા ઢસા અને ઢસાથી ઘરે આવ્યા અને ઢસાથી કાર્ડ છપાવવા આપ્યા. તો આગળ મેં તમને વાત કરી હતી કે કેવલની કાકી બેઠી બેઠી શ્રીમંતનું કાર્ડ વાંચતી હતી. આ રીતનું છે શ્રીમદનું કાર્ડ કાક, જો આ રીતે અમિતભાઈ અને વનરાજભાઈને. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે તો મજામાં જ છો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. પણ અત્યારે હું થોડોક મસ્તીમાં નથી, મારા મમ્મી પણ મસ્તીમાં નથી, એટલે કે મોજમાં નથી, કારણ કે આજે એને કાલે તાવ આવી ગયો હતો. કાલે બે બાટલા ચડાવ્યા હતા અને આજે તે અત્યારમાં દવાખાને લઈ જવાના છે. જો તૈયારી કરે છે, ઘરે પ્રસંગ આવ્યો છે અને બીમાર પડી ગયા છે. કાબા જાવ છે ને દવાખાને?
હા,
કાલ બે બાટલા પી ગયા, આજે કાં તો પી જાય પાછા.
ત્યાં શું લાય છે ફોન ને
હું <laughs> ક્યાં એવું લાવી છે ફોન ને તમે બધાને દેખાત.
પૈસા લીધા?
હા, લીધા લીધા.
પછી ધાણા ગાળીને એવું લાવવું.
હા હા, તો કાંઈ વાંધો નહીં, તો દવાખાને જઈએ છીએ ઢસા, તો ત્યાં જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. મારા મમ્મીને દવાખાને લઈ ગયા હતા, તે હું તો પછી ગાડી લઈને આવ્યો હતો. આ બધા આવ્યા છે અને જો બધું કરિયાણું લાવ્યા છે, તો બધું ધીમે ધીમે ઉતારી લેવી. આટલી વસ્તુ લાવ્યા છે. આમાં બધું મસાલો ને એવું બધું છે જે જમણવારીમાં જોઈ, અને આમાં આમાં બધું મસાલો ને એવું બધું જ છે. અને આ તેલના ડબ્બા ને એવું બધું લેતા આવ્યા છે. અને મોદી ખાનું તો આવી ગયું છે.
પ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે તો જો શીંગ ફોલવી છે દાળમાં નાખવા.
દાળમાં નાખવા ખારી
હમ.
ખારસીન બનાવી.
બનાવી.
હમ લખન સીધા છે ને બનાવી છે.
લખન સિંધે છે
દહીં લખન કે આવું લાવજો ને ઓલું લાવજો.
તે લખન દિવસે તો એને જોઈએ તો જોઈએ ને એમાં કાંઈ.
હે
ખારી સિંગ બની ગઈ, નસલ બની છે.
ના,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. સાયકી જ હતો.
હમ મસ્ત ને બા.
લખન ને પૂછ કે હાલ છે.
લખન ને એ રોજ લોક જોવે છે. લખન હાલશે ખારી સિંગ આ ઘરે બનાવેલી.
હા,
બીજું કાંઈ બા તમને કેમ છો? રાગે આવ્યું કે નહીં?
રાગે છે મને.
હે
પછી પડી જાવ તો પછી ઊભી થઈ જઈશ.
પડી જતી ઊભી થઈ જાય. કાલ જારું દવાખાને પાછું?
માય ગયું હવે કઈ જાવું નહીં.
કેમ હવે હું ગોતો બા અંદર?
આ ઓલું છે એ બધું
હું
રાય ને એવું બધું ભરીને
હા
પછી ગોતવું, મને ક્યાં ગોતવાનું, સીધા કરો ખબર ન રહે.
છે એવું છે.
ગલો બંધ કરી દે.
ગલા બંધ કરી દઉં.
ઓલામાં એક કાઢતો હોય તો ઓલી છે ધાણા થેલીમાં.
છે. હા, શું છે એમાં? હે ઊભી જ રે સોડી. ઝબલાનું શું કરવા તારે? બધું ભરવું છે બા? આ જો તો લે,
શું છે?
શું છે બા એમાં? રાય
તલ
છે. અહીંયા લઈ છોડી છે.
પાંચસો છે ને છે.
હા, તો અત્યારે ગયા હતા ઢસા અને ઢસાથી ઘરે આવ્યા અને ઢસાથી કાર્ડ છપાવવા આપ્યા હતા શ્રીમંતના. તે બેઠી બેઠી વાંચે છે. કઈ ભૂલ? પણ હવે ભૂલ હોય તો કઈ સુધરશે નહીં, <laughs> છપાઈ ગયા હવે. અને ઇન્વિટેશન કાર્ડમાં ખાસ કાંઈક અલગ થોડુંક કરાવ્યું છે અમે, એ તો તમને પછી નિરાંતે દેખાડશું આખું કાર્ડ જ તે, બરોબર ને? તું પેલા નિરાંતે વાંચી લે અને હું લઈ આવું દૂધ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. બા તમને કેમ રહ્યું હવે?
મને સારું જ છે,
અવાજ ઉપરથી નથી લાગતો. બધાય કહેજો મારા મમ્મીના અવાજ ઉપરથી કેમ લાગે, તબિયત સારી થઈ હશે કે નથી સારી થઈ એમ?
હારી થઈ ગઈ એમ જ કે.
અવાજ તમારો બધાને ખબર હોય એમ.
હમ
હજે પગ કળે છે?
મોઢું કડવું મળતું નથી.
એ તો બે ત્રણ દિવસ એવું રહે તે કણ ઘટી ગયા છે ને એટલે. તો આગળ મેં તમને વાત કરી હતી કે કેવલની કાકી બેઠી બેઠી શ્રીમંતના કાર્ડ વાંચતી હતી. તો હવે તમને બધાને બતાવી દઉં કે શ્રીમંતના કાર્ડમાં હું અમે અલગ કર્યું છે એમ. કે જો કે બધા એ કાર્ડ છપાવતા જ હોય છે, પણ હું અલગ કર્યું તમને બતાવું. કાર્ડની ઠેલી તો અહીંયા પડી છે. આ રીતનું કાંઈક કાર્ડ છે. પછી નિરાંતે બતાવું તમને હરખું. આ રીતનું છે શ્રીમંતનું કાર્ડ કાંક જો આ રીતે. પહેલાં તો આપણે જે માતાજીના કુળદેવીના નામ હોય એ છે, પછી લખ્યું છે શ્રીમંતની વિધિ, પછી સ્નેહી શ્રી ખાલી જગ્યા, એમાં આપણે જે કોઈ વ્યક્તિનું નામ લખવાનું હોય એ લખી શકવી. સહજ ખુશાલી સાથ જણાવવાનું કે અમારા કુળદેવી શ્રી ચામુંડા માતાની અસીમ કૃપાથી શ્રી દયાળભાઈ ગોવિંદભાઈ ખીચડિયાના સુપુત્ર શ્રી ચતુરભાઈના ધર્મપત્ની શ્રી સંજના ગોરી. અને હા, આ શોખ તમને આજે પાડું છું કારણ કે સંધ્યાનું સાચું નામ સંજના છે, એટલા માટે આમાં સંજના લખ્યું છે.
શ્રીમંત વિધિનું શુભ મુહૂર્ત બે હજાર એંસીના ફાગણ સુદ પાંચમ ગુરુવાર તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના શુભ દિને સવારે દસને ત્રીસ કલાકે રાખેલ છે. તો આ શુભ પ્રસંગે યોજેલ ભોજન સમારંભમાં આપ શ્રી સર્વને જમવા પધારવા ભાવભર્યું આમંત્રણ છે. ભોજન સમારંભ ચૌદ ત્રણ બે હજાર ચોવીસને ગુરુવાર સવારે દસને ત્રીસ કલાકે, સ્થળ અમારા નિવાસ સ્થાને, મુ દેરડી જાનબાઈની, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. અને હા, નિમંત્રક શ્રી દયાળભાઈ ગોવિંદભાઈ ખીચડિયા, મનોજભાઈ દયાળભાઈ ખીચડિયા. અને ખાસ જો તમે બધા વાંચતા દશો કે મેં હું અલગ કરાવ્યું છે, જો કે શુભેચ્છકમાં શ્રી અમિત રિંકલ વ્લોગ, ગુલાબ વનરાજ વ્લોગ, અશ્વિન દક્ષુ વ્લોગ અને છેલ્લે મારી ચેનલનું નામ Chatur one zero one vlog. આ રીતનું કાંક અમે શુભેચ્છકમાં યુટ્યુબરોના નામ લખાવ્યા છે. અને ખાસ તો એ કે યુટ્યુબરના આ જે નામ લખાવ્યા છે એમાંથી આપણે અશ્વિન દક્ષુ વ્લોગને તો આપણે ઇન્વિટેશન આપી દીધું છે. અમિતભાઈ અને વનરાજભાઈને ઇન્વિટેશન દેવા જવાનું છે, પણ બે ત્રણ દિવસ પછી જવાનું થશે, થોડું ઘણું કામકાજ છે એટલા માટે આ રીતનું કાંક અમે અલગ કરાવ્યું છે. અને આ રીતનું કાંક કાર્ડ છે શ્રીમતનું. તો શ્રીમતનું કાર્ડ તો મેં તમને બતાવી દીધું છે. આ રીતનું છે કાંક શ્રીમતનું કાર્ડ. અમે હું અલગ કરાવ્યું છે એ પણ તમને બધાને મેં કહી દીધું છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. જો અમારો વિડીયો તમને ગમી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.